ક્યારે વિચાર્યું છે કે પાંચસો વર્ષ જૂની એક કવિતા આજના આપણા ઇન્સ્ટાગ્રામ અને ભાગદોડવાળા જીવનને સમજાવી શકે? હા, બિલકુલ. આજે આપણે જોવાના છીએ ગુજરાતના મહાન સંત કવિ નરસિંહ મહેતાની એક એવી રચના જે સદીઓ જૂની છે, પણ જાણે આપણી જિંદગીનો અરીસો છે. તો ચાલો, આ અરીસામાં આપણી જાતને જરા શોધીએ. જુઓ, આ કવિતાની શરૂઆત જ કેવી ધમાકેદાર છે. સમરને શ્રીહરિ મેલ્યા મમતા પરી. આ એક લાઈન છે ને, એ આપણા આજના સૌથી મોટા કન્ફ્યુઝનને બતાવે છે. આપણી ઓળખ શું છે? આપણી વસ્તુઓ? આપણું સ્ટેટસ? કે પછી આપણી ઓનલાઈન પ્રોફાઇલ? કે પછી એનાથી પણ કંઈક વધારે? વિચારો, પાંચસો વર્ષ પહેલાં પૂછાયેલો આ સવાલ આજે પણ એટલો જ એટલો જ રેલેવન્ટ છે. તો આ સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે સંત કવિ નરસિંહ મહેતાને થોડા જાણીશું. પછી હું કોણ છું એના ભ્રમની વાત કરીશું. એ પછી આપણે જે વસ્તુઓ પાછળ દોડીએ છીએ એ કેટલી ટકશે એ જોઈશું અને છેલ્લે એક જબરદસ્ત વેકઅપ કોલ. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલા કોણ હતા નરસિંહ મહેતા? જરા વિચારો, પંદરમી સદી, જ્યારે દુનિયા સાવ અલગ હતી, ત્યારે એક એવા સંત કવિ હતા જેમણે મટીરિયલિઝમ અને ઈગો પર એવી વાતો કરી જે આજે આપણને માઇન્ડફુલનેસ અને મિનિમલિઝમ જેવા ફેન્સી શબ્દોથી ઓળખાય છે. એમની કવિતા, ખબર છે, એ ખાલી શબ્દો નથી, એ તો લાઈફ જીવવાનો એક રોડ મેપ છે. તો ચાલો, હવે સીધા જ આ કવિતાના હૃદયમાં ડૂબકી મારીએ. આપણે એક એક લાઈન લઈશું અને એને આપણી આ જ જિંદગી સાથે જોડીને જોઈશું. અને પહેલો જ સવાલ છે, ખરેખર હું કોણ છું?
સમરને શ્રીહરિ મેલ્યા મમતા પરી, જોને વિચારીને મૂળ તારું. વાહ, શરૂઆત જ એકદમ સીધી વાતથી. સમરને શ્રીહરિ એટલે કે એ પરમ તત્વને યાદ કર, પણ કેવી રીતે? મેલ્યા મમતા પરી એટલે કે તારી જે આસક્તિ છે, જે અટેચમેન્ટ છે, એને જરા સાઈડ પર મૂકી દે. અને પછી એ સવાલ પૂછે છે જે આપણે કદાચ આપણી જાતને ક્યારે નથી પૂછતા. જોને વિચારીને મૂળ તારું, એટલે કે તારું અસલી મૂળ શું છે? તું ખરેખર છે?
અને જુઓ, આ કોઈ ધાર્મિક ઉપદેશ નથી હો, આ તો એક સાયકોલોજીકલ એક્સરસાઇઝ છે. જરા વિચારો, આપણો જોબ ટાઇટલ, આપણું બેંક બેલેન્સ, સોશિયલ મીડિયા પરના ફોલોઅર્સ, આ બધો જે મેન્ટલ સામાન આપણે માથે લઈને ફરીએ છીએ, એને એક મિનિટ માટે નીચે મૂકી દઈએ તો તો પાછળ શું બચશે? કોણ બચશે?
તું અલ્યા કોણને કોને વળગી રહ્યો, વગર સમજે કહે મારું મારું. અહીં તો કવિ જાણે સીધા આપણો કોલર પકડીને પૂછે છે, અલ્યા તું છે કોણ? અને આ જે બધી વસ્તુઓને મારું મારું કહીને ચીપકી રહ્યો છે એ ખરેખર છે શું? ક્યારે વિચાર્યું પણ છે કે આ મારું મારુંની રેસ શા માટે છે?
એ સમયે મારુંનો મતલબ કદાચ જમીન જાયદાદ કે સોનું હશે. આજે એ મારું એટલે આપણો જોબ ટાઇટલ, આપણી ઇન્સ્ટાગ્રામ ફીડ, આપણે જે બ્રાન્ડ પહેરીએ છીએ એ બધો જ. સાચું કહું તો આપણે વસ્તુઓ નથી ખરીદતા, આપણે એક આઈડેન્ટિટી ખરીદીએ છીએ. અને આ જ તો સૌથી મોટો ભ્રમ છે કે આ બહારના લેબલ્સ વગર આપણું કોઈ અસ્તિત્વ જ નથી.
તો ચાલો એક સેકન્ડ માટે વિચારીએ. જો કાલે સવારે આપણી નોકરી, આપણો ફોન, આપણી બધી જ વસ્તુઓ ગાયબ થઈ જાય તો શું બચશે? કોણ બચશે? સવાલ થોડો ડરામણો છે, નહીં? પણ આ જ સવાલ આપણને કવિતાના આગલા અને સૌથી ઊંડા ભાગમાં લઈ જાય છે.
હવે આપણે એ ત્રણ પાયાની વાત કરીશું જેના પર આપણી આખી જિંદગી ઊભી છે: આપણું શરીર, આપણા સંબંધો અને આપણી સંપત્તિ. કવિ હવે એક પછી એક આ ત્રણેયને પડકારવાના છે અને એમનો તર્ક એટલો સચોટ છે ને કે આપણને વિચારવું જ પડશે કે આપણે ખરેખર કોની પાછળ દોડી રહ્યા છીએ. દેહ તારી નથી જે તું જુગતે કરી, રાખતા નવ રહે નિશ્ચય જાય. આ સાંભળવામાં થોડુંક અઘરું લાગી શકે છે, પણ આ એકદમ સનાતન સત્ય છે. આપણે જે શરીરને આટલું શણગારીએ છીએ, જેની આટલી કેર કરીએ છીએ, કવિ કહે છે કે એ પણ ખરેખર આપણું નથી. એ તો બસ એક મુસાફરી માટે મળેલું વાહન છે અને એનું જવાનું તો નક્કી જ છે. હવે આ સમજવું થોડું મુશ્કેલ છે, પણ એનો મતલબ એવો બિલકુલ નથી કે શરીરની સંભાળ જ ન રાખવી. ના, એનો મતલબ એ છે કે આ જે દેખાવ છે, જે યુવાની છે, એની પાછળ પાગલ થવાને બદલે આ જે વાહન મળ્યું છે એનો સારો ઉપયોગ કરવો, વર્તમાનમાં જીવવું. દેહ સંબંધ તજે નવ નવા બહુ થશે, પુત્ર કલત્ર પરિવાર વહાય. કવિ હવે એનાથી પણ એક સ્ટેપ આગળ જાય છે. એ કહે છે કે જો આ દેહ જ નથી રહેવાનો તો એની સાથે જોડાયેલા સંબંધોનું શું? પછી એ લાઈફ પાર્ટનર હોય, બાળકો હોય કે આખું પરિવાર, એ બધું પણ અહીં જ રહી જવાનું છે. જીવનનું વહેણ તો ચાલતું જ રહેશે, નવા સંબંધો બનતા રહેશે.
આનો મતલબ એ નથી કે પરિવારની કોઈ વેલ્યુ નથી, બિલકુલ નહીં. પણ સમજવાની વાત એ છે કે આ બધા કનેક્શન્સ પણ આ દુનિયાનો જ એક ભાગ છે, જે કાયમી નથી. એમને માણવાના છે, એમનાથી ખુશ થવાનું છે, પણ એમાં એટલું બધું બંધાઈ નથી જવાનું કે આપણે આપણી જાતને જ ભૂલી જઈએ.
ધન તણું ધ્યાન તું અહોનિશ આદરે, એ જ તારે અંતરાય મોટી. અને હવે વારો આવે છે પૈસાનો, સંપત્તિનો. કવિ એકદમ સ્પષ્ટ કહે છે કે તું જે દિવસ રાત આ પૈસા પૈસા કરે છે એ જ તારી શાંતિ અને સત્યની વચ્ચે આવતી સૌથી મોટી દિવાલ છે, the biggest obstacle.
આ વાત સીધી આજના આપણા હસલ કલ્ચર અને પૈસા કમાવાના સ્ટ્રેસ સાથે જોડાય છે. આ જે પૈસા પાછળની આંધળી દોડ છે ને, કવિના મતે એ જ આપણી અંદરની શાંતિના રસ્તામાં સૌથી મોટી રૂકાવટ બની જાય છે. પાસે છે પિયુ અલ્યા, કેમ ગયો વિસરી, હાથથી બાજી ગઈ થયો રે ખોટી. આ લાઇનમાં છે ને એક ઊંડો અફસોસ છે. કવિ જાણે કહે છે, અરે ભાઈ, જે શાંતિ, જે આનંદ તું બહાર શોધી રહ્યો છે એ પીવું તો તારી અંદર જ છે, તો એને જ કેમ ભૂલી ગયો? આ બહારની વસ્તુઓ પાછળ દોડવામાં તો તે જીવનની આખી ગેમ જ હારી રહ્યો છે. તો આ પિયુ કોણ છે? આ પિયુ એટલે બીજું કોઈ નહીં પણ આપણી પોતાની અંદરની ચેતના, આપણું સાચું સ્વરૂપ. અને આપણે આ બહારની વસ્તુઓ અને લોકોના વેલિડેશન પાછળ દોડીને એને જ ભૂલી જઈએ છીએ. તો જુઓ, આપણે આપણી ઓળખ, આપણું શરીર અને આપણી સંપત્તિ, આ બધા ભ્રમની વાત કરી. હવે આ કવિતા આપણને એના છેલ્લા અને સૌથી પાવરફુલ સ્ટેજ પર લઈ જાય છે. અને આ કોઈ સલાહ નથી દોસ્ત, આ એક ફાઇનલ વોર્નિંગ છે, એક જબરદસ્ત વેકઅપ કોલ. ભર નિદ્રા ભર્યા રેંધી ઘેર્યો ઘણે, સંતના શબ્દ સુણો કાન જાગે. કવિ કહે છે કે આપણે બધા ઊંડી ઊંઘમાં છીએ અને આ કોઈ શારીરિક ઊંઘ નથી હો, આ છે અજ્ઞાનતાની ઊંઘ. આ જે માયા છે, એટલે કે આ દુનિયાના આકર્ષણો, એણે આપણને એવી રીતે ઘેરી લીધા છે કે આપણને સાચી વાત પણ સંભળાતી નથી. સવાલ એ છે કે આટલું બધું સાંભળ્યા પછી પણ આપણે જાગવા કેમ નથી માંગતા? આ ગાઢ નિંદ્રા એટલે શું? એટલે કે કલાકો સુધી સોશિયલ મીડિયા પર માઇન્ડલેસ સ્ક્રોલિંગ કરવું અથવા તો કોઈ પણ દિશા વગર બસ ઓટો પાયલટ મોડ પર જિંદગી જીવવી. આપણે આપણી અસલી જાતથી કેટલા દૂર છીએ? જાણે જાગતા હોવા છતાં સૂતેલા છીએ. ન જાગતા નરસૈયા, લાજ છે અતિ ઘણું, જન્મ જન્મ તારી ખાંત ભાગે. અને છેલ્લે કવિ પોતાની છાપ છોડીને કહે છે, નરસૈયાના સ્વામીને, એટલે કે એ પરમ સત્યને જો તું નહીં ઓળખે તો એનાથી વધારે શરમની વાત કઈ હોઈ શકે? કેમ કે જો આજે જાગી ગયા તો માત્ર આ જન્મ નહીં, પણ જન્મો જન્મની જે શોધ છે, જે તરસ છે, એ બધી જ પૂરી થઈ જશે. આ એક પ્રોમિસ છે. તો આ પાંચસો વર્ષ જૂની કવિતા આપણને શું રસ્તો બતાવે છે? એકદમ સિમ્પલ. સ્ટેપ વન, સવાલ પૂછો, હું ખરેખર કોણ છું? સ્ટેપ ટુ, ભ્રમથી અલગ થાવ. મારું શરીર, મારી સંપત્તિ, એ હું નથી. અને સ્ટેપ થ્રી, સત્યને ઓળખો. જે શાંતિ બહાર શોધી રહ્યા છીએ એ આપણી અંદર જ છે. બસ આ ત્રણ સ્ટેપ્સ આપણી આ અનંત દોડને પૂરી કરી શકે છે. તો અંતે બસ એક સવાલ, એ કયો એક ભ્રમ છે, પછી એ કોઈ વસ્તુ હોય, કોઈ પદ હોય કે પછી કોઈ વિચાર, જેને છોડવાની શરૂઆત આજે થઈ શકે છે? આનો જવાબ આપણે જાતે જ શોધવાનો છે. વિચારતા રહેજો.